હેલો મિત્રો, હું છું Mitesh Thakor. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. રેડી થઈને પ્રોગ્રામમાં જવા નીકળી જઈએ છીએ. જો, અડાલજ શનિદેવનું મંદિર આવી ગયું છે. બહુ ઘા કરીને નીકળ્યા છીએ, મોડું થઈ ગયું છે એટલે. જો, તારાપુર આવી ગયું, અમારા મિત્ર પરબતભાઈ ઠાકોરનું ગોમ, અને મારા ઘણા બધા મિત્રો અહીં રહેશે. જો, સરગાસણ સ્વાગત મોલ આવી ગયો છે, બહુ જોરદાર મોલ છે. ગાંધીનગર ગ્રીન સિટીમાં એન્ટ્રી લઈ લીધી છે આપણે. બહુ જોરદાર રસ્તો છે, મસ્ત રસ્તો છે. 13 સેક્ટરમાં પહોંચી ગયા છીએ. જો, મસ્ત મંડપ લગાવેલો છે. આ જગ્યાએ અમારો પ્રોગ્રામ છે, દિવસનો પ્રોગ્રામ છે, લગ્ન. જો, રિધમ બિધમ મસ્ત લાગી ગઈ છે. અમારા પરબતભાઈ બોલાવો જો.
પરબત ઠાકોર અને અમારા મિતેશભાઈ કીબોર્ડ લઈને આવ્યા છે અમારા પ્રોગ્રામમાં. કીબોર્ડ સરસ વગાડશે, ગાય છે સરસ.
સોનીપુર સુરમંદિર સાઉન્ડના માલિક જયદીપભાઈ. જો, પાર્થ તબલાનું બેલેન્સિંગ કરવા મળી ગયો છે. આ બાજુ અમારા પરબતભાઈ તૂટી પડ્યા છે જો. અને હવે આપણો વારો બેલેન્સિંગનો આવી ગયો છે. અમારો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે.
બીજી કંકોતરી કાકા ઘેર મોકલ્યો.
બીજી કંકોતરી કાકા ઘેર મોકલો.
ઓ બીજી કંકોતરી કાકી ઘેર મોકલ્યો.
બીજી કંકોતરી કાકી ઘેર મોકલો.
કાકા કાકી હોશે ભત્રીજી બા પરણાવો, માણેક સ્તંભ રૂપિયા. કાકા કાકી હોશે વિનીતા બા પરણાવો, માણેક સ્તંભ રૂપિયા.
કંકુ છાટી કંકોતરી મોકલો.
ઓ કેશર ભીની કંકો.
તો મિત્રો, આવા સુંદર બ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.